મારે ભાઈ બંધ રાજા, અમે રંગીલા રાજા. મારે ભાઈ.
મહેમાન તો 10 વાગે આવવાનો છે અને મને ઘેર આવતો તો કંટાળો. કીધું મહેમાન આવતા હતા લાય ના હેતરમાં થોડો આરો પડ્યો તો કા, કીધું ના તો થોડો ગોડી નાખું અને ભૂખો કરીને બહાર નીકળું.
એ રાતનું કીધું તું કે મહેમાન આવવાના છે, મહેમાન આવવાના છે, તો હેતર મને આવી ગયો છે. એનો મારા એને પહાડી દઈને કોક એની શીખ આલવી પડશે. અલ્યા ભુરિયા,
બોલો બાબા.
અલ્યા તું હેતરમાં હું કાં આવતો રહ્યો છે?
પણ બાબા મને ઘેર કંટાળો આવતો તો કીધું પેલો મહેમાન 10 વાગે આવવાનો છે એટલી ખરા કીધું.
ભલે તને જે રાતનું કોને પાડેલું છે, પેલા મહેમાન સવારે વહેલા આપણા આવવાના છે, તું નહીં તો તૈયાર થઈ જા. અને આ કોમ છે ને એ તો આખી જિંદગી છે. તું
પણ બાબા મેં કીધું વહેલા થોડા આવશે, કીધું મોડા આવશે 10 વાગે, એટલી ખરા કીધું થોડી ના તો આ વિવાહની તૈયારી મારી હગું બગું થઈ જાય ને.
એ તો બધું થવાનું છે, પણ તો એમ કરજે, પાવડો હોય પડી મેં શું કીધું, અને તું હાલ ઘેર રહે, ઘેર તો નહીં નાઈશ, ધોઈ નાખ કમ્પ્લીટ, લુગડો બુગડો બદલી નાખ અને તારા દાઢો બાઢો કઈ નાખજે.
હા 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 હા
એવું કીધું, જા તું અસા એકદમ ફ્રેશ થઈ જા.
સારું હેડો બાપા. હા
અને હું કહું છું, હું જઉં છું ગામમાં, તારા માએ મને કીધું વળી કે થોડું અટાણું લઈ આવો, તે હું આ ખોટ દહીં થોડું તેલ ને એવું બધું લઈને આવું છું.
હા હા તે બાબા તારે લઈને આવ, હું ઘેર હાલ જ જોશું હો ને.
શું કીધું બાબા? કમ્પ્લીટ
આવો બાપા,
લે તૈયાર થાય ને પેલા ભાઈ તો નિહાવાના.
હેડો તૈયાર થાય છે.
એટલે ફોન કર્યો એ તો નિહાવાના.
ચમ?
કારણ કે એમના શીખે ચોક બહાર જવાનું થયું છે, આપણે બે નજર તરફ તો કાઢીએ છોકરું કેવું છે, આપણે જોઈએ અહીં નજર કાઢીએ કેવું છોકરું છે, બરોબર જોઈને આવીએ આપણે, બરોબર.
હા તો વાંધો નહીં, હેડો ને આપણે જઈએ. હા હા, ઉભા રહો.
છોકરું સારું હોય તો જોઈને આવીએ આપણે, બરોબર. ઘર રાખી દે
હા હા
અને તો વ્યવસ્થિત વાત કરજો શાંતિથી.
હા હા
હા એમ શું કરે છે?
હા બેટા, કોઈ આ કોમ કરતી હતી.
મારા બાપા તૈયાર થવા મોકલ્યો છે, પેલો મહેમાન આવવાનો હતો તે હજી નહીં આવ્યો.
ચોહી ના આવ્યો મહેમાન હાલ હાલ વહેલા વહેલા થોડું આવી જશે. તે જાન તૈયાર થઈ ગયા ને તું?
તે પેલો નવો લુગડો પહેરી દઉં.
ઓય નવા લુગડા પહેરજે ને પાછો વ્યવસ્થિત રહેજે. આજો આ ખેતરમાં ચોકન જઈને આ પાત્રા ને બાત્રા ચડાઈને આવી જોજે.
મારા પેલા હેતરમાં તો ઈંડોમાં જ ચડ્યા છે.
એ ખબર નહીં પડતી તને કે જોવા હા આપણે ઘરે રહીએ.
પેલો નવો લુગડો પહેરી દઉં ના.
હો પહેર ના, અને બૂટ પાહા પેલા નવા હા ને પહેરજે પાહો.
હા પેલા બીજા એક જોડે રે.
હોવા હા, શું કીધું?
સારું હેડો. હા
મારો છોકરો એક તો હા શેતર. બાપા આપણે આવી જા.
હા રાયમલજી ક્યાં ગયા?
આવો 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 મહેમાન
તો જરા રાયમલજી.
જેઓ ચા બન્યો, ચા બન્યો તે લેતા આવો પછી હેડો.
આવો. બની ગયું.
હા
લેડો હચા.
લે આગા.
હા બસ.
તો કશું નહીં કરતો, પણ એમ તો જમીન બમીન છે ખાસું બધું એમ તો. આ બધા 4 વીઘા રે ને અરે બધા, એ બધું મારા બાપાનું છે.
હા,
અને હાલ તો જો તને કેટલું ભણેલો છો?
મેં તો કોલેજ કરી હ, આ ત્રીજી કોલેજ હવે જ પતી મારતો.
હા, પણ ખબર હું કહું છું, તમે તું પીસી કોલેજ તો કરી છે, પણ હોય તો શું છે ખબર, હોય તો જમીન જાય છે, આપણે હેતરોનું જ કામ કરવું પડશે.
હા હા
કોઈ એવું નોકરી બોકરીનું રમું છું ફાઇનલ તો તું કહી દેજે.
હા, ગમો હો ને તમે?
હા હો ને, તો હું હોય કોક ગમો જ છો
હા, એવું મને તમે ગમો જ છો.
તો હું તારા બાપાને કહી દે ફાઇનલ, અને હું મારા બાપાને ફાઇનલ કરી દઉં, એટલે આપણે આગળ આગળ આપણે
એકબીજાના ગમે ના પછી નહીં પછી આપણે.
હા, આવી ગયા લ્યો.
હા,
ફોન બોન કરવાના પાછો.
બે જણા આમાં આવજો. આપણે એવું હોય ગોળ ગોળ નહીં ગોટવાનું અત્યારે
હા બેટા, બહુ કેવું થયું કે જોઈને આવી
બાપા મને તો ગમો.
બે જણા આવો કાંઈ
ગમ્યું?
હોવ.
સારું છે બધું? બધું સારું છે ને?
હા
હા તો સારું ભાઈ, જો છોડી બધું
બાપા મને ગમે છે.
ગમે છે કા તો
ઓહો
જો 2000 થઈ પાછળ ડખા ના કરતા.
માં મને ગમે છે.
અત્યારે ગમ્યું છે બરોબર, ગમાનું છે તો બરોબર, પાછળ ડખા ના કરતા.
ના ભાઈ, બેને ગમે છે તે પછી પાકું તાણ આપણે તો
હા તો ગોઠવીએ આપણે તારે, બીજું તારે. બરોબર.
એ જ થાય કે તાણે
હા, એ જ થાય ને, બીજું સારું. તારે જો અમે જઈએ બરોબર, પછી આગળ તમને જવા જે છે સમાચાર આપીશું, બરોબર?
હેડવું છે. હા હા, હેડો તે જ કરો.
હા
પણ પાછું જે ભાઈ મને રાતે પાછો ફોન કરી દેજો, એટલે આપણે રાજી જ છીએ અમે.
હા, હું ફોન આપણે ફાઇનલ કરો, આપણે સારું મુહૂર્ત જોઈને લગન નક્કી દઈએ.
હા, અમુક મુહૂર્ત મુહૂર્ત કઢીને આપણે નહીં પછી બેવાન કમિશન થાય એટલે આપણે રાજી જ છીએ કે તાણે આપણે અમે સારું અમે મુહૂર્ત જઈને વિવાનું કરીએ.
આપણે હવે કોઈને પૂછવા જવું બરોબર, આપણા પાકું બરોબર. હા, આપણે રાજી. હા હા, એ ઓન કરીએ બરોબર, આપણે કોઈને પૂછવું નહીં, આપણે નક્કી આ પાકું બરોબર.
તાણે આ બધા બીજો છે કોઈ પૂછવાના આવે છે.
હા તો અમે જઈએ અમે.
હવે અમે નીકળો તાણે રોટલા બોટલા નહીં ખાવા
એટલે હેડ બેટા. ના, અત્યારે રોટલા બોટલા ના ખવાય, પછી વિચારીશું.
તો આમ તો ખાઈને જતો હતો તો.
અત્યારે ના ખવાય પછી. હા, એ તો અમે આ પહેલી વખત આવ્યા છે.
હા હેલો,
હો, પછી વિચારીશું. હો, ચલો, જય માતાજી.
હા તો જય માતાજી.
સારું હેડ બેટા, જલ્દી હેડો.
એ આવજો.
એ હા, સારું તાને અમે જઈએ બરોબર.
હારો મહેમાન આવજો તાણ.
હા બેટા, હેડો.
અને અમે તો ધંધામાં ઝડપી ઉતાર કરી.
અરે જલ્દી જેટલું બને કરીશ હો.
હા તાણો.
એ સારું.
દયા કાકા, હમણાંથી કંટાળા આવી ગયો છે, ગામમાં જવાનો મેં નતો તે ગામમાં હેડજો ઓટો મારી આવીએ.
હા, વાતાવરણ જેવું થયું હતું, વરસાદ આવતો હતો એટલે રાયડો કઢાઈ નાખ્યો. અમે આપણે બે છૂટા જઈએ, હેડો ગામમાં ફરતા આવીએ પેલા.
ના ના, એ સારું કર્યું તે રાયડો કઢાઈ નાખ્યો પાછો, નકા જોયું તું કે કાલ તો શું કર્યું તું તાણ જબરજસ્ત થઈ રહ્યું છે.
લે આવે એવું હતું લે.
તું જોઈએ ને બેટા, જમીન બમીન કેટલું હતું?
હા, જોઈને આવી બાપા. અસલ જમીન તો ખાસી બધી.
જમીન બોર બોર બધું છે ને?
હા
તો બસ તાને તને ગમ્યું એટલે બહુ થઈ ગયું આપણે.
હા, એ જ ને બાપા.
અને ગમ્યું ને તને તો આપણને લગ્ન લઈ જ લેવાશે બરોબર.
હા, તો વાંધો નહીં, અમે લગ્નની સિઝન આવે જ છે.
હા બરોબર. તને છોકરાએ કશું કીધું નહીં ને?
ના ના.
હા.
ઉનાળો કે સોમાં જોતો જ નહીં, અંધારું કઈ નાખે છે પાછું.
તમે હેડજો ઉનાળો
ડાયા કાકા, આ લાલ પાઘડી વાળું કોણ આવ્યું આપણા ગામમાં નવું?
ગમે તે મોનો ના મોનો કોક મહેમાન છે.
કદી ને કઈ ભાડું નહીં પાછું આ મહેમાનોનું.
વાત સાચી છે.
આપવા દો,
આવા તો આપણા ગામમાં લાલ પાઘડી વાળા કોઈ આયા જ નહીં.
આપવા દો, આવું છે. સિયા ગામના છો મહેમાન?
એ બાજુના ગામના છીએ અમે.
આવો આવો
આવો
તમે શકો મજામાં?
આવો, રોમ રોમ.
મજામાં મજા મજામાં.
મજામાં? કના ઘેર જીયા તમે?
અમે અમારા વેવાઈના ઘેર જઈ આયા.
અલ્યા ઓય કનાઈ વેવાઈ કર્યા તમે?
વેવાઈ કરે છે કોઈ અરે નામ તો સારું કોઈ મગજમાં નહીં આવતું.
હું નામ તમારું વેવાઈનું?
બાપા, આ પેલો પૂરો નહીં?
હા હા ના
હા હા, પેલા જેઠાલાલ ના ઈ લઈને આયા હે.
જેઠાલાલ તો સારા માણસ છે.
ના,
હા હા, જેઠાલાલ ને આપણે કીધું નહીં કે અમારે વેવાઈ કદી આપણને તો વતાય નહીં.
અરે યાર નામ યાદ આવ્યું મને, પેલા રાયમલજી.
હા હા, આ પેલા રાયમલ લ્યો.
રાયમલ્યા ની ગયા ને?
ઓહો
હા હા, રાયમલ લ્યાની કર પેલા 3 રૂપિયાની સાલ આવે ને 3 રૂપિયાની ખોટ લાવે, એરો રાયમલ તમે વેવાઈ કર્યો છે.
ઓહો, એ તો બાપ આજકાલના નહીં ફરતા, એ તો પૂર્વજી તો શારદાય ફરે છે
એવું
એ તો લગન થઈ ગયો તમે તમારી છોકરી તો છે
ના, નક્કી કઈને આયા છે તારી.
હજી તો.
હા સોરી.
આ કર્યું છે એમ?
હા
અરે ર, શું નક્કી કરીએ?
હા,
તમારે જોવું તો હતું.
એવું.
તેલે ગેલેરીઓમાં લાવું છે આટલું આટલું પાછેર પાછેર.
પાછળ પાછળ.
લેડો અમે જઈએ તાન મહેમાન, આવજો તાન.
હા હા હા
હો
હો, આવજો.
હા, જય માતાજી. હા હા, જય માતાજી. હો વિચારી જરો ને.
આ તો પેલા રાયમલજી ના ઘેર ગયા હતા. આ તો ડાયા કાકા પેલા રાયમલિયા ના ઈ ગયા હતા.
આવા વેવાઈ છો એ કઈ મને પકડ્યો છે આવો રાયમલ.
આ સોળી સેવી છે ને, પેલો ભૂરિયો તો આખો દાડો ગમો ટીસાય છે.
અને ગોડાન ચો હગું કરાઈશ કને મરવાઈ કુળ હશે.
આ તો ડાયરેક્ટ કુટેલું લાગે છે. તો મોરવે કે બે બાપ ને દીકરી બે જ છે.
આ મહેમાન નવા નવી લાગે છે એટલે
આના જોડે ફસાઈ દીધેલા લાગે છે ભૂરિયા.
હા, પેલે ડેરીમાં જતો પૈસા પગાર આવ્યો તો પગાર નાખવા જતો. અને અહીંયા ચાલીએ ને આપણા ડેરીમાં પગાર થતો ને કે
ચોમાજી શું ગયા?
પગાર તો પગારના ટાઈમ થાય જ કદે.
આજે પૈસા પૈસા નાખવા જતો યાર, પૈસા.
ટેમો ટેમ થઈ જ જાય છે તો પગાર. પૈસા નાખવા તઈ ગયા તા.
હા
હા નાખો પૈસા.
હારું.
જોથી લાવું છું પૈસા, કોઈ ખબર જ પડતી નહીં.
અહીંયા ચાલી હે પૈસા તો ભણ્યા, મને હવે પાર્ટી ભૂલી ગયો છે, જવા દે મને.
ડાયા કાકા, પેલો તો હગો નહીં રાખે કા?
હા,
આપણે કીધું છે તે.
એ તો વેવાઈ નવો હતો પણ આ વેવાઈ ઠંડો હતો લગભગ
આમ તો ઠંડા તો હતા પાછા કે હગું કરી દઈએ વાય હતા પાછા. મને તો એવા જ લાગે છે ટાઢા ટાઢા ફરતા હતા આમ આમ.
પેની જ લગભગ પૂરીઓ.
ભૂરિયો પૈણી જા, મને તો વિશ્વાસ નહીં કે ભૂરો પૈણ આ ના કરતા ભૂરો પોતરીએ પહોંચ્યો છે.
ઓહો, પણ આપણે પેલું શાક હોટનું એવું કીધું છે, નક્કી નહીં વેવાઈ તોડી નાખે. અને જો વેવાઈ એવો મગજનો ઓછું હ તોડી થઈ જાય.
હા ના નકર પુરાણ તો કે રજો એમ નહીં પાછા જિંદગી.
આ ગો કાકો ને ડાયો કાકો બે જણા રાયમલના છોકરાની શું વાત કરતા હતા મારા બેટા? ઈવાના રાયમલના છોકરાને તો હગું થઈ ગયું છે પાછું. અને વાત એ પેલા ભૂરિયાની વાત કરતા હતા ગો કાકો.